ફોન મૂકને.
તો શું કરું?
હવે જે વિષય હાલે છે એ વિષય ઉપર જરીક વિચાર.
શેનો વિષય?
આ બા બાપુજીનો.
હવે એમાં વિચારવાનું શું હોય? ભાઈએ ફોન કરી દીધો છે, બા બાપુજી આવવાના છે, એમાં નવાઈની વાત શું છે?
અરે નવાઈની વાત જ છે ને, જ્યારે ભાઈ અને મીરાબેન દેશમાં રહેતા તઈ તો કેટલો ઝઘડો કરતી મીરા. હે,
હશે, હવે એમની ભૂલ સમજાઈ ગઈ હશે એમને, એટલે એમને અફસોસ થતો હશે અને અહીંયા બોલાવી લીધા હશે. પછી એકને એક વાત દસ વાર ના કરવાની હોય ને.
દસ વાર ના કરવાની હોય, પણ કોઈક કોઈક વાત એવી હોય ને એને સો વારે કરવી પડે.
તમારા મગજમાં છે ને આ બા બાપુજીની પિન ચોટી ગઈ છે ને, એ હવે ઉખડશે જ નહીં. કેટલી વાર કીધું કે હવે ભૂલી જાઓ, ભૂલી જાઓ, ભૂલી જાઓ. હા, બા બાપુજી અહીંયા વહી આવશે ને તો આ તમારો તો ચર્ચાનો વિષય જશે જ નહીં.
હું તો ભૂલવા જ માગું છું, પણ જેમ હું બીજો વિચાર કરવા જાઉં ને ત્યાં બા અને બાપુજીની છબી છે ને મારી નજર સામે આવી જાય છે.
પણ એમાં શું વિચારવાનું છે મને કહેશો? ક્યાં તમને ડાઉટ છે? શેની શંકા જાય છે તમને?
જો મારી વાત સાંભળ, હા, મીરાબેન અને આદિભાઈ કોઈ દિવસ બાને ને બાપુજીને હરખી રીતે બોલાવતાય નહીં, બરોબર? તો અત્યારે અચાનક અહીંયા બોલાવ્યા, એની પાછળ કાંઈક કારણ તો હશે ને?
હવે કારણ છે ને મને નથી ખબર, પણ ભાભીને એવું છે કે બા બાપુજી અહીંયા આવશે ને પછી પ્રોપર્ટીના જે આપણા વીસ વીઘા છે ને, એ વીસ વીઘામાંથી હું હક લેવા જઈશ ત્યાં.
હા,
વીસ વીઘામાંથી દસ વીઘા જમીન હું માગીશ ને એવું લાગે છે.
લે
અને એ વાતને લઈને મારી સાથે ઝઘડો કરવા આવ્યા હતા.
એ ઊભી રહે, કેટલી વીસ વીઘા છે ને? હાથ તેરી એકવીસ, બરોબર? સાત વીઘા આપણી હોવી જોઈએ.
શું સાત વીઘા? મેં તો ઇક્વલ કીધું છે, દસ વીઘા આપણી ને દસ વીઘા ભાઈની. અને તમારે જમીન લઈને ક્યાં જવું છે?
આ બે ભાગ તો પાડી દીધા, બરોબર? પણ તને હમણાં કીધું ને મેં કે હાથ તેરી એકવીસ, તો સાત વીઘા બા બાપુજીના ભાગમાં ન આવે?
બા બાપુજીને ભાગમાં ક્યાંથી આવે? બા બાપુજીના ભાગમાં છે ને ત્યારે જ આપણને મળે છે. અને બાપુજીનો ને બાનો ભાગ ના પાડવાનો એમાં, કાં આપણી સાથે ને કાં આદિભાઈ સાથે, બેમાંથી એક સાથે રહેશે ને એ તો.
વાંધો નહીં, અહીંયા રહેતોય વાંધો નહીં, પણ તને ખબર છે અત્યારે કેવો સમય હાલે છે.
અરે પણ આપણી સાથે શું કામ રહે? આમ કાયદેસર રીતે જોવા જઈએ ને તો બા બાપુજી ભાઈ અને ભાભી સાથે જ રહેશે.
હવે એ ગેરંટી કોણ તું આપે કે બા બાપુજીને હાસવશે જ? હે,
હવે એ તો હું કેમ કહી શકું? ભાભીનો જે હિસાબથી નેચર છે ને એ હિસાબથી તો એ આજે નહીં સાચવે અને કાલે નહીં સાચવે.
વાત જ એ છે, સમજી? એટલે આમાં છે ને બા બાપુજીનો ભાગ લાગે.
અરે તો નો, એક એક મિનિટ, આપણે શું કામ ભાગલા પાડીએ છીએ? તમારે જમીન જોઈએ છે?
આમ થોડી ઘણી મળતી હોય બરોબર, આ તો પ્રેમથી આપતા હોય તો આપણે ના પાડવી ને તો સામેવાળાનું અપમાન થાય, એટલે હું પ્રેમથી લઉં, આમ લાલચથી નહીં.
હા, તો ભાભીના મનમાં એવું છે કે હું એ ઘરમાં જાઉં છું, ભાઈ સાથે બોલું છું, બા બાપુજીને સાચવું છું ને, એટલે મારે પ્રોપર્ટીમાં ભાગ જોઈએ છે ને, એટલે આ બધું હું કરું છું. પણ મેં પણ કહી દીધું છે ભાભીને કે અત્યાર સુધી અમારે નહોતી જોતી જમીન, પણ હવે તમે એટલું બોલો જ છો ને તો હું મારા હકની જમીન લઈને જ રહીશ.
બરોબર. હા બસ, એ બરોબર કર્યું. પણ હજી આની પાછળનું કારણ એ જાણવું તો પડશે હો.
અરે શું જાણવું પડશે હવે? શું જાણવું છે તમારે? જેટલું હતું બધું કહી દીધું ને, હવે જાણીને ક્યાં જાવ છે? વધારે ન જાણે એટલું બધું જ્ઞાન ન સારું.
પણ અચાનક આટલી બધી મોટી જીભ તારી ક્યારથી થઈ ગઈ?
તો શું કરું? એક ને એક વાત લઈને બેસી ગયા છો તમે. બા બાબુજી કેમ આવે છે, બા બાબુજી કેમ આવે છે? અરે એમની ઈચ્છા થાય છે આવે છે ને. હવે બોલ્યા છો ને મોઢામાંથી તો તમારો વારો છે.
ભલે ને આવ્યા.